Ahmedabad શહેરમાં આગામી નવરાત્રી પર્વને ધ્યાને રાખીને પોલીસ કમિશનર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાની દ્રષ્ટિએ વિશેષ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. શહેરભરમાં આયોજિત દાંડિયા અને ગરબા મહોત્સવો દરમિયાન નવ હજારથી વધુ પોલીસ અને હોમગાર્ડનો સ્ટાફ ખડે પગે રહેશે. ગાઈડલાઈન મુજબ મહત્વપૂર્ણ સૂચનાઓમાં જારી કરવામાં આવી છે, જેમાં દાંડિયા સ્થળોએ પારદર્શક કપડાં ન પહેરવા સ્પષ્ટ સૂચના. ગરબા સ્થળે ફરજિયાત એમ્બ્યુલન્સ અને ફર્સ્ટ એડની સુવિધા રાખવી પડશે. ગરબા શરૂ થાય તે પહેલા ઓર્ગેનાઇઝર્સે તમામ મંજૂરીઓ લેવી ફરજિયાત છે. સીસીટીવી કેમેરા અને યોગ્ય વીજળી વ્યવસ્થાનું પાલન જરૂરી છે. મહિલાઓની સલામતી માટે ખાસ મહિલા પોલીસ તૈનાત કરાશે. પોલીસ તંત્રમાં વધુમાં જણાવ્યું છે કે શરાબ, ડ્રગ્સ અથવા કોઈપણ પ્રકારના અપમાનજનક આચરણ સામે શૂન્ય સહિષ્ણુતા નીતિ અપનાવવામાં આવશે. જો કોઈ સંગઠન કે વ્યક્તિ દ્વારા આ માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી શહેરમાં બસોથી વધુ ગરબા મંડળોએ મંજૂરી માટે અરજીઓ કરી છે અને સુરક્ષા તેમજ ટ્રાફિક નિયંત્રણ માટે અધિકારીઓની ટીમ કામગીરી શરૂ કરી ચૂકી છે.